થેપલા, પૂરી, કારેલાનું શાક.
પછી કાલ ખાવાનું એવું.
ભરે.
એને બધી દો જ હોય. કેટલી ભૂખ લાગી તો કે દો, કેટલું ખાધું તો કે દો.
ઓ ગાઈસ, આજે છે ને મેં નાન બનાવી હતી. એકદમ મસ્ત આજ નાન થઈ છે.
Oye Vasoya family.
Hello friends, good morning, welcome to our new vlog. તો છે આજે રાંધણ છઠ ને આજે છે રાંધવાનું ને કાલે છે ઠંડુ ઠંડુ ખાવાનું. બરોબર ને તક્ષુ? અમારા તક્ષુભાઈ અત્યારે ઘોડિયામાં પડ્યા છે, જો ડોકા કાઢે.
કાકુ કે તો શું કહેવાનું હોય? શું કહેવાનું હોય? ગાઈસ.
ગાઈસ.
હેલો ગાઈસ કે.
તો આજે હું રાંધવાનો?
હજુ કાંઈ ફિક્સ નથી. થેપલા, પૂરી, કારેલાનું શાક.
પછી કાલ ખાવાનું એવું.
ભરેલ મરચા કાલ ખાવાનું.
આજે રાંધીને કાલ ખાવાનું. ગરમ કરવાનું કે?
ગરમ ન કરવાનું.
ટાઢે ટાઢું.
ટાઢે ટાઢું ખાવાનું.
તે કાલ કરીને ફ્રીજમાં મૂકી દેવાય ને ઠંડુ થઈ જાય, એટલે ટાઢું થઈ જાય. નો હાલે?
એવા આઈડિયા ન હલાવો મોહિતભાઈ.
અરે પૂનમબેન, જોવો હોય તો હાલે તો હાલો, નકર થયું બીજું શું હોય ભાઈ? હા.
તકો હુઈ જાઓ.
ને અમારા તક્ષુભાઈને ફોન ચાલુ કરીએ એટલે તરત ડોકા કાઢે. જો તકુ, તક્ષુ.
બોલ તો ખરા ગાઈસ.
ગાઈસ.
ફોન કાઢી એટલે તરત જ ગાઈસ ગાઈસ કરવા માંડે છે. Hello guys.
Takshubhai, હાલો, આજ શનિવારે હું પોગ્રામ?
ફોન ચાલુ જ છે જો દીદી.
હા, પ્લેયરના ફોન ચાલુ આજ શનિવારે. શનિ રવિ 2 દિવસ હોય સાતમ આઠમ. બરોબર ગાઈસ?
ગુજરાતના પોલીસ અહીંયા આવીને પકડી જાય.
હે?
ગુજરાતના પોલીસ અહીંયા આવીને પકડી જાય નહીં.
ગુજરાતના પોલીસ એમ?
વિડીયો જોઈને હોય.
ભલે પકડી જાય, બીજું હું ન્યા રોટલા ખાઈ, અહીંયા ખાવા ન્યા ખાવા. બરોબર? હેલો ગાઈસ કે તો તક્ષુ.
જોશથી કે બતાવો તો. કે તો જોશથી.
ગાઈસ.
હજી એકવાર કહી દે, હરખાઈથી બોલ.
એમને પેલા હેલો કહેવાનું હોય. હેલો કે ગાઈસ. હેલો ગાઈસ લેવાના હે?
ચાલો તો બીજું શું, મળ્યા પછી. આજે રાંધવા
જો ગાઈસ, અહીંયા છે ને મોહિતનો ફોટો છે. ના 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 ના, મોહિત છે ને?
ચક્ષુ, એના વાળ કેમ હે? ઓલા ફોટામાં વાળ કેમ છે?
ડેડીના વાળ કેમ છે? આમ કેમ છે? હરખાઈથી કર દે. અરે દેવા, આ ભૂતો જ નથી.
હલે ચાલો તો મળ્યા બપોરે, ત્યાં સુધી રામ એ રામ.
ગાઈસ.
શું ગાય? બોલ, હરખું બોલ.
હેલો, હાય.
લે.
એમ જ, એમ જ કેમ.
હરખું બોલ તો એમ બોલવાનું હોય. જો બોલ તો.
ગાઈસ.
જો બોલો.
ગાઈસ, ગાઈસ, હેલો ગાઈસ. અને આ ગીત ગયા હે.
તમારા આવ્યા ભાણાભાઈ હાઈતમ કરવા. હાઈતમ કરવા આવ્યા એલા? એટલે શું થાય? તોફાન કરવા આવ્યો, હાઈતમ કરવા નહીં.
ગાઈસ.
ના બેન આવ્યા આયા હાઈતમ કરવા. કેટલા કિલોમીટર આગેથી આવ્યા? કેટલા કિલોમીટર આગેથી આવી હાઈતમ કરવા?
આ કેટલા કિલોમીટર થતું?
500
1 કિલોમીટર, 1 કિલોમીટર એ નહીં થતું હોય.
500 મીટર થતું.
હાઈતમ કરવા નથી આવી, પણ આમ કંઈક બીજું કરવા આવી. પણ હવે આ શું કેવું હવે આ બધાને મારે તો હવે હે?
એટલે તું દર વખતે એમ જ કે.
શું?
આમ કરવા નથી આવી, આમ નથી કરવા આવી, બીજું કરવા આવી હે ને આમ નહીં ને તેમ નહીં. ઓલી કરે કે ઘૂઘરા બનાવ્યા તે કે ઘૂઘરા ખાવા નથી આવી, ઘૂઘરાનું તો બાનું છે.
તો મેં ક્યાં બીજું કઈ? હું ખાલી એટલું જ કહું, એ એક નથી, હું બીજું કરતો, હું કરવા આવી હું થોડો કહું.
એમ જ કહું પણ દર વખતે એમ જ કે. હું હમણાં વહી જઈશ, હું તો નીવને તેડવા આવી.
ખોટું બોલા, હાઈતમ કર, લુગડા બુગડા લઈને આવી ઠેલો ભરીને, હાવ ફેંકા મારે.
નીવને તેડવા આવી, હું તો હમણાં વહી જઈશ.
ફેંકા મારે હાવ.
એ ફેંકા નથી મારતી, લે, સાયકોલોજી નંબર
તો ગાઈસ, આ ફેંકા મારે. ચાલો તો વાગી ગયા છે બપોરનો 1:30 અને થઈ ગયું છે જમવાનું તૈયાર. શું બનાવ્યું આજે?
રીંગણા બટેકાનું શાક, રોટલી, ટમેટાનો સંભારો, કાચા ટમેટાનો, છાશ, પાપડ.
આટલું આટલું છે ને અમારા તક્ષશીલભાઈ બેસી ગયા છે તૈયાર થઈને.
છાશ, પાપડ, મરચી.
ભૂખ લાગી તકુ તને? ભૂખ લાગી? ઓ my God, આને લાગી છે ભૂખ. કેટલી ભૂખ લાગી તકુ તને? દો. એને બધી દો જ હોય. કેટલી ભૂખ લાગી તો કે દો, કેટલું ખાધું તો કે દો, બધું દો દો. હે, શેમાં ખાઈશ તું મમ?
આ કેટલું ખાઈશ? જો દો. રોટલી ખાવી કે શાક? શું ખાવું છે?
રોટી ને શાક.
હે? ભાખરી? કાકડી?
કાકડી નથી કાના.
ઈ કાકડી નથી, દૂધી છે, દૂધી.
રોટી ને શાક.
ઈ દૂધી છે. ચાલો તો અહીંયા થઈ ગયું છે રેડી જમવાનું, જમી લઈ, મળ્યા પછી.
પાંચમો.
અમારા કાંજુબેન કોકણી વાંચે છે, સાંભળો.
ઓ.
ઉ ત ર ઉત્તર, ઉ ત અ પ ડ ય પડય, ઉ ત અ વ ર.
ચાલો તો બધા જમવા બેસી ગયા છે, થઈ ગયું છે રેડી. બનાવી છે નાન ને પંજાબી શાક, બહારથી આવ્યું હતું, હોટલમાંથી લઈ આવ્યા હતા ને નાન ઘરે બનાવી છે. ચાલો તો જમી લઈ, ગરમા ગરમ નાન તો બને છે અહીંયા.
ઓ ગાઈસ, આજે છે ને મેં નાન બનાવી હતી. એકદમ મસ્ત આજ નાન થઈ છે, પોચી પોચી, સોફ્ટ સોફ્ટ. બધા જમીને ઊભા થઈ ગયા છે. તકસુ, તે શું જમ્યું? છાશ પીવી છે? હાલે તારી છાશ આમાં આપું, આમાં આપું, એમાં છે, પી લે દીદીની. કાનું જમી લીધું તે? કાંચુ ઉઠીને પાછી જમી લીધું છે કા? ગાઈસ, હેલો ગાઈસ કે તો તકસુ, હેલો ગાઈસ. તો ચાલો હવે આ બધું સમેટી લઈએ આપણે.